નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સ્પેશિયલ 7 Days news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં રસ્તા પરના ખાડા મુદ્દે મ્યુનિસિપલ કમિશનર મેદાનમાં, અધિકારીઓના ખોટા અહેવાલ બાદ કમિશનર દ્વારા સ્વતંત્ર નિરીક્ષણ કરાયું. વડોદરા શહેરના રસ્તા ઉપર પડેલા ખાડાઓની મરામત અંગેના અધિકારીઓના દાવા અને વાસ્તવિકતા વચ્ચેનો તફાવત ખુલ્લો પાડવા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ જાતે જ નિરીક્ષણ હાથ ધર્યું હતું. પાલિકાના અધિકારીઓ દ્વારા તમામ ખાડાઓ પૂરવા અંગે રજૂ કરાયેલા અહેવાલોથી વિપરીત પરિસ્થિતિ જોવા મળતા કમિશનરે સઘન તપાસ હાથ ધરી હતી. આ ઘટનાથી પાલિકાની કામગીરી પર અને અધિકારીઓની બેદરકારી પર અનેક સવાલો ઊભા થયા છે. વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓએ તેમના અહેવાલમાં શહેરમાં કોઈ ખાડા બાકી ન હોવાનો દાવો કર્યો હતો, પરંતુ આ અહેવાલની સત્યતા તપાસતા કમિશનર જાતે જ મેદાનમાં ઉતર્યા હતા. તેમણે શહેરમાં વિવિધ માર્ગોનું નિરીક્ષણ કરીને અધિકારીઓની બેદરકારી અને ખોટી માહિતી આપવાની પ્રવૃત્તિને ખુલ્લી પાડી હતી. અગાઉ મ્યુનિસિપલ કોર્પોરેશનની બેઠકમાં પણ કમિશનરે આ મુદ્દે કડક વલણ અપનાવીને આગામી 3 દિવસમાં તમામ ખાડા પૂરવા માટે તાકીદ કરી હતી. આ કડક સૂચનાઓ છતાં પરિસ્થિતિમાં કોઈ સુધારો ન થતાં કમિશનરને જાતે જ તપાસ કરવી પડી હતી. કમિશનરના નિરીક્ષણ બાદ પાલિકાના અધિકારીઓની કાર્યશૈલી અને જવાબદારી પર ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. શહેરીજનોને ભોગવવી પડતી હાલાકી અને અકસ્માતોના જોખમ માટે કોણ જવાબદાર છે તે મુદ્દો ચર્ચાના કેન્દ્રમાં આવ્યો છે. જોકે કમિશનરના કડક વલણથી હવે રસ્તાઓની મરામતનું કામ યુદ્ધના ધોરણે થશે તેવી આશા બંધાઈ છે. આ ઘટના બાદ અધિકારીઓ સાચી અને વાસ્તવિક માહિતી રજૂ કરે તે જરૂરી છે, જેથી જાહેર જીવનને સ્પર્શતા આવા મહત્વના કાર્યો સમયસર અને યોગ્ય રીતે પૂર્ણ થઈ શકે.
આજે સવારથી અમે રૂટમાં નીકળ્યા છે. ગઈકાલથી અને પહેલાં પરમ દિવસથી જ જે આપણે ચોમાસાનું સમય પૂરું થઈને એક ડ્રાય સ્પેલ મળવા શરૂ થઈ છે, ત્યારથી જ અમે સિટીની અંદર જે ખાડાઓ પડ્યા છે બધાને પુરાવાની કામગીરી શરૂ કરી દીધી છે. ચારે ચાર ઝોનમાં ઝોનલ એન્જિનિયર્સ, એમની ડેપ્યુટી એન્જિનિયર્સ, એમની ટીમ દ્વારા પેચવર્કની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે અને આ પહેલી વખત વડોદરામાં અમે જેટ પેચિંગ મશીનને પણ ઇન્ટ્રોડ્યુસ કર્યા છે. આજે સાઉથ ઝોનથી શરૂ કર્યા છે. આવનારા દિવસોમાં દરેક ઝોનમાં અમે જેટ પેચર મશીનને ઇન્ટ્રોડ્યુસ કરીશું. જેટ પેચર મશીનની એડવાન્ટેજ એ છે કે કામ ફાસ્ટ થઈ શકે, ક્વોલિટી કામ થઈ શકે અને જલ્દી પબ્લિકને મોટરેબલ કરી શકાય. એને રોલિંગ પણ અત્યારે કોમ્પેક્શન અને રોલિંગ પણ આના સાથે સાથે કરવામાં આવશે, જેથી કરીને જે રેગ્યુલર પેચવર્ક છે આ સાથે સાથે આ મશીનરી પણ ફાસ્ટ કામગીરી કરવા માટે નક્કી કર્યું છે. આવનારા દિવસોમાં પેચવર્કના સાથે સાથે રેગ્યુલર જે પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા નવું રોડ્સ બનાવવાનું અને રીસર્ફેસિંગની કામગીરી કરવાનું છે એ પણ કરવામાં આવશે. આવનારા દિવસોથી જે અત્યાર સુધી વડોદરામાં ખર્ચ કરવામાં આવ્યું છે એના કરતાં લગભગ 45% વધારે અમે રોડમાં ખર્ચ કરવાનું નક્કી કર્યું છે, જેથી કરીને એક પરમનન્ટ સોલ્યુશન થઈ શકે. થોડા ઘણું લોકોની ફરિયાદ વેસ્ટ ઝોનમાં પણ છે, અમુક બ્રિજીસની સાઈડની રોડ્સમાં પણ ફરિયાદો છે. એ બધું પબ્લિકનું સુખાકારી પ્રોવાઈડ કરવાની જવાબદારી વીએમસીની છે, એટલે લોકો સારી રીતે રોડ યુઝ કરી શકાય અને સંતોષકારક રોડ બનાવી શકે એ બાબતના કટિબદ્ધ રીતે અમે કામ કરવાનું નક્કી કર્યું છે. એટલે આવનારા દિવસોમાં અઠવાડિયા 10 દિવસ કાયમી અમે રૂટમાં નીકળીશું, ચેક કરીશું, જેથી કરીને તંત્ર પણ 24 કલાક કામ કરે. અને હવે ગઈકાલ રાત્રિથી પણ નાઇટનું રાત્રિનું કામ પણ પેચિંગનું કામગીરી શરૂ કરી દેવામાં આવ્યું છે. Thank you.